ઘુડખર અભયારણ્ય હત્યાકાંડ મુદ્દે નાસતા આરોપીઓને ભાગેડુ જાહેર કરાયા. જોધપર વાંઢ અને કાનમેર વચ્ચે ઘુડખર અભયારણ્યમાં ફાયરિંગ અને હત્યા પ્રકરણમાં પોલીસ પકડથી નાસતા ફરતા ત્રણ શખ્સોને ભાગેડુ જાહેર કરવામાં આવ્યા હતા. ઘુડખર અભયારણ્યમાં ગત તારીખ તેર પાંચના ઢળતી બપોરે ફાયરિંગનો બનાવ બન્યો હતો, જેમાં સત્તર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. દિનેશ કોળી નામના યુવાનનું સારવાર દરમિયાન મોત થતાં આ બનાવ હત્યામાં પલટાયો હતો. બનાવમાં સોળ આરોપીઓને પકડી પાડી પૂછપરછ હાથ ધરાતા મોટા માથા ગણાતા નરેન્દ્રદાન ગઢવી, અશોકસિંહ ઝાલા અને ગાંધીધામના દિલીપ અયાચીનું નામ બહાર આવ્યું હતું. લાકડિયાના વલી મામદ સુલેમાન ગગડાનું નામ પણ બહાર આવ્યું હતું. તો બાદમાં નરેન્દ્રદાન અને વલી મામદની અટક કરાઈ હતી, પરંતુ ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અશોકસિંહ ઝાલા, ગાંધીધામનો દિલીપ અયાચી તથા કાના રબારી નામના શખ્સો પોલીસ પકડમાં આવ્યા નથી. જે અંગે પોલીસે ન્યાયાલયમાં રજૂઆત કર્યા બાદ અદાલતે આ શખ્સોનું સિત્તેર મુજબનું વોરંટ જારી કરતા આ ત્રણેયને ભાગેડુ જાહેર કરવામાં આવ્યા હતા. આ ત્રણ પૈકી દિલીપ અયાચી વિદેશ નાસી ગયો હોવાનું પોલીસને પૂછતા આ અંગે સત્તાવાર કોઈ જ માહિતી ન હોવાનું પોલીસે જણાવ્યું હતું. તેમજ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા કાર્યવાહી ચાલુમાં હોવાનું જણાવાયું છે.